હા અને ભોવાયેલા ખેલ રમે બરાબર બરાબર હવે એને કઈ ઓલા દાણા બાણા જોઈએ વિડિયો વિડીયો બીડીઓ ફોટો બોટો છે કઈ મારી પાસે કાંઈ નથી ભગવાન ઓકે હું એના એનો નંબર છે આ એનો નંબર છે મારી પાસે મારો ફોન ઉપાડતો નથી હાલો મારામાંથી માંથી રિંગ કરું તમારી પાસે નંબર એના હા નંબર તો લગભગ એસી હો તો તમારે કોલ રેકોર્ડિંગ હતું ને એમાંથી જોયું તો તમારો નંબર નીકળ્યા

અમે આવી ક્યાંય માતાજી ની બંધાઈ ન જાય હવે બંધાઈ ગયા હોય તો આપડા કરોડો રૂપિયા છે હાજર નો રહેતા હોય કે આપડી કુટે હોય જેથી કરીને આપડો ધંધો હાલતો ન હોય બાકી ધંધો નો હાલે એવું બને જ નહીં મારા આપડે ઓલા ડોડવા નથી વાયડિયુમાં ડોડવા ખબર એસી રૂપિયા કિલો વેસે સાચી વાત

એનો ગરિયો કરી નાખે શું કરે હવે અમારા ગામ માં એને વાટણ ઈ વિચાર કરો કે ન્યા તમે એને દાણા જોવા ને દીધા એ બાજુ બેઠો કોઈ એને કે ન દે પાસ રૂપિયા અરે રે રે તમે એને પગે લાગતા છે તમે એને ખાડ દે શું કામ કે તમારો એની માં વિશ્વાસ છે ને અમે એને જાતી થી આખો આખો ઓળખી લીયો બે એટલો ફેર છે હા સાચી વાત છે હા સાચી વાત છે સમજી ગયા જે માતાજી માં તમને માતાજી દેખાય છે ને એ તમારો હોના ના કામ કરે છે ને આયકણ જ્યાં હોય ને એની માં તો હોય ને ખબરી ના હોય માં તો મુતરતા હોય વાંધો તમાર તમારું નામ બોલાઈ ગયું પાછું ભીખુ બાપુ ભીખુ બાપુ ગામ માણાવદર તાલુકો માણાવદર માણાવદર જિલ્લો જુનાગઢ જિલ્લો જુનાગઢ ઓકે અને ગામ ગામ પ્રોપર

મારો ધંધો છે ને બહુ સારામાં સારો ગોલા છે ને તમારા ગોલ્ડલમાં ન બનતા ને એવા હું મારા વતર માં બનાવું હા બરાબર પણ હવે પછી એમાં ખાસ દાવડો હોય ને એટલે મારી માથે તારું થોડું કરીને તમારો વેમ કરી ગયો છે એ તમને વેમ કરી એક નીકળી જાય ને એટલે બધું બહત કાલ કર સત્સંગા તપ માટે સંશય સંસયગા ભગાય એક સંશય કરી ગયો હોય ને તો એને જાજો ટાઈમ સત્સંગમાં જવું પડે તો એક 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 સંશય નીકળે બહુત કાલ કર કરે માટે સંશય નો ભંગ કરવા માટે થઈ અને હજારો ટાઈમ આપણે એમાં મથવું પડે સોનાની ની જે દુકાન હોય ને એમાં ઓલો પથ્થર રાખ્યો પડે એની મારે રોજ કોના જ ગાઉટી થાય પછી પથ્થર ન દેખાય આપણને સોના લગડી હોય એવું દેખાય સાચી વાત છે કેમ કે કલર એ સડી ગયો એમાં આપણે કોલસા ભેગો સંગ કાળો પડી જાય

એટલે રમવાનું બંધ કરી દીધું ચાલુ છે બોલો ને ચેક હવે બાપુ તમારું કામ હતું એવું તમે આપડે ભીખુ બાપુ રામાનંદી માણાવદર થી

એમાં પચીસો રૂપિયા એ તો પાંચ હજાર મેં કીધું તો એમને મારે આ રીતે ધક્કો ખાધો પેટ્રોલ ના મારે ભોગવવાના તમે આખી વાત સમજતા પણ તમારે દાણા થોડી ને આવું ફરમાવાનું હું કામ કામ કરવું છે મારું કહેવાનો મિનિંગ શું છે હવે તમારી વાત તમે તમે બાબુ તમે તમારી હોટલ ખાલી હકતા નથી ને એના દાણા જોઈને તમે તમારું રાગ એનું રાગ સડી જાય કેમ માનો હાલો તમારી મારી વાત સાંભળી ગયો તમે શક્તિ પાઠ કર્યો હું કઉ છું શક્તિ પાઠ કર્યો ઓલો પાઠ કર્યો તમે સીએ પાઠ કર્યો એ તમારું ઘર તમારું રાગ સીડ્યું છે દીવડાઈ નું સડ એ મને સમજાવો

હા એટલે પચીસો માંથી છસો એટલે હવે તમારે કેટલા દેવા તમે એની અરે વાત કરી હતી હું થોડાક દી માં દઈ દઈ અને એ રામાનંદ થી ખાધું છે સોરાના ના પૂજારી મારી વાત આ ઈ સોરા ના પૂજારી નાઈટ નાઈટ છે મેં કીધું ભાઈ તારા છે ને તમે કેના પૂજારી છો હું શિવ ના તમે શિવ ના નહિ તમે પૈસા ના પૂજારી એમ કેવાય હું પૈસા નો પૂજારી

આપણને સાચું છે હવે આજ મારી ઘી મારા બાઈ માં મરી ગયા તમે બાપુ મારી વાત સાંભળો વાત કરો નથી તમારે કરવાના આ પાઠ તો રૂપિયા પાઠ માતાજી ના દાણા જોવાના પૈસા લીધા આમાં શક્તિ પાઠ ની વાત જ નથી તમે ગોરવો છો તમારે મૂળ આવે ને પૈસા ચલાવે એટલે કે કીધું તું કે હું દઉં પણ એમ હવે આવું દાણા જોવાનું આવું અંધશ્રદ્ધાનું નું કામ ન કરો તમને હું વાંધો તમે તો દાણા જોવાના લીધા મેં લીધા અને એમાં રૂપિયા છે કે શક્તિ આ બધી અંધશ્રદ્ધા છે તમે એવું પોતે માનો છો કે તમે દાણા સીધું કરવા જાવ છો તમારું સીધું થયું છે તમે માલો માતાજી મારું સીધું કરી નાલો શું કરી દો મારું

હા હા મારા માં વિડીયો હોય ને એમાંથી મને એને રિંગ કરી અને મે કીધી સંજય બારા છે એ હું એમાં રામોદનાથ છે હા અને એને દાણા જોઈને મેં તમારા જોયા એને ઘરે દાણા નથી તમારા કઈ જોયા એને હા

ગૂગલ પે પણ આપડે આવું મારે સાંભળો અત્યારે ખોટી ઇફેક્ટ ખરાબ થાય ને તમે મુદ્દો કલંક જો મારે સાંભળો અમે સાધુ સંતો માની છીએ અને તમે આવું કામ કરો એટલે હું સાધુ સંતો નું એક માન થાય છે આમાં ઓલું બધું દાણા જોવાનું મેલી તમને મગજમાં તું કરી ગયું સાધુ એટલે હું ઈ ભાન છે પેલા સાધુ સમાજ ની હું આને હું કરવાનું હોય ખબર છે સાધુ માં કોઈ દેવી દેવસ્થા ક્યાંય આવે અને તમે શિવને પૂજો છો કે દેવોની પાસે દૂધ જન રૂપાળા સગડા રે બાકી ઢળો રાખે ભૂતી તો કૈલાસ વાળો કાગડા જેની પાસે કાંઈ આમ જો ભૂત તો ન આવે તમે તો ભૂતમાં તમે પોચા સોચ્યા છો ભૂત તો પલિત તો અમે જઈ લ્યો કાઢી નાખો અમે હાલો હું મોટા મોટું ભૂત છું તમારે કોઈ માતાજી હોય તો મને ભૂત એકાદ મોકલો મારી વાત એટલે કહી હોય કે સૌ છો અમે કરાવી દઉં આ તો અત્યારે નાખી દો છો વાર લાગે એવું છે

કારણ કે સિંદુર ના પ્યાલા પી જાય છે આવું બધું કરે મેં કીધું સિંદુર નો પ્યાલો છે બાકી અમે તો શક્તિ કરવા ગયા તા અમને ઘરે દો પાઠ મારે ઘરે શક્તિ કરી દો મારે શું થાય